આગ અંગે ડ્રાઈવરને જાણ થતા જ તેણે બસને સાઈડમાં રાખીને સલામત ઉતરી ગયો હતો જેથી તેનો જીવ બચી ગયો હતો બસમાં કોઈ મુસાફર પણ નહોતો જેથી મોટી દુર્ઘટના ટળી હતી ફાયર બ્રિગેડના અધિકારીએ કહ્યું કે અમને જાણકારી મળતા જ અમે તાત્કાલિક દોડી આવ્યા હતા આગનો કાંચ તોડીને પણ પાણીનો મારો કરવામાં આવ્યો હતો સાથે જ ટાયર સહિતની જગ્યાએ પાણીનો મારો કર્યો હતો આગ પર કાબૂ મેળવ્યા બાદ કૂલિંગની કામગીરી હાંધીવામાં આવી હતી